સાગપારા તાલુકાના આદિવાસી સમાજના લોકો અને અન્ય કચડાયેલા સમાજના લોકોને જે પડતી પારાવાર મુશ્કેલીના માટે આજે આપણે રેલી સ્વરૂપે જઈને આવેદનપત્ર આપવા જઈએ આપણે દાખલા જોઈતા હોય તો આપણે પહેલા દાખલા કોંગ્રેસના સમયમાં મળતા ને કેવી રીતે મળતા ગ્રામ પંચાયત ના સરપંચ કે તલાટી લખ્યા મળી જતા ને મળી જતા ને પણ આ ગણપતભાઈ એવું ભૂત સાચા ને ખોટા આદિવાસીનું કે હવે સાચા આદિવાસી સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના ધક્કા મારવા પડે હવે ધક્કા ખાવાનો સમય ગયો હવે આજે મામલતદાર સાહેબ ને કહેવાનું છે કે તમે અમને જોઈ લો અમે આદિવાસી છે ખબર જ પડી જાય દાખલો આપવાનો તો તો આપો આજ ખુરશી તમારી મામલતદારની ખાલી કરો આદિવાસી સમાજ ની માની કોક માંથી જન્મ લીધેલો હું આદિવાસી છું એનું મારે પ્રમાણપત્ર જુએ તો અમને જોઈને અમારા ઘરે આવીને જોવો અમે કેવી રીતે રહીએ છીએ અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ છીએ અમે લોકોના માટે ચા સારી મળે માટે પશુપાલન કરીએ છે અને અમે આદિવાસી છે એ સાબિત કરવાની ખાલી અમારા ઘરે આવીને એટલે પડી જાય આદિવાસી શું છે સાચી છે ને છે ને સાચી વાત અરે જંગલ જમીન કાયદો બનાવ્યો ચોર સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી હવે જમીન છીની લેવાનો વારો છે ભીખ માંગવાનો વારો નથી આપણે સૌએ એક આદિવાસી છે જવું પડે અને જેટલી દાવાવાળી જમીન છે એ દાવાવાળી જમીનનો જમીન નો કબજો લેવો પડે લેશો ને કબજો લેશો ને લેશો ને મારે તો મન પરથી મનસુખભાઈ ને પૂછવું પડે ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે શું તમે અમને કબજો નહીં અપાવી શકે તો સાંસદ શું કામ ના અમારે અમારી જમીન નો કબજો લેવો છે એ જમીન નો કબજા લઈને અમે ધાન ઉગાવું ડાંગર ઉગાવું મકાઈ ઉગાવું કપાસ ઉગાવું એ પોતાના માટે નથી ઉગાવતા આપણે પોતાના માટે ઉગાડીએ છીએ બધું આપણે ખાઈ છીએ આપણે પાછા બીજા ને ખવડાવીએ છીએ કે શહેર વાળા લોકો મકાઈ અને ડાંગર કરતા નથી આપણી પાસે લઈ જવાનું છે ને અને આ જળ જંગલ જમીન અમારા આદિવાસી સમાજ ની છે અમે આ ટેક્સ્ટ્રા માલિક છે એટલે કોઈ જો પૈસાથી એવું વિચારતું હોય કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય એને કે જો મારે જો અમે આદિવાસી સમાજ અમારી જાત પર આવશું તો તમારા આખા મેદાન મેદાન બધું આખું જંગલ અમે લઈ લે અને આ જંગલ સાચવેલું કોને છે આપણા પૂર્વજો એ સાચવેલું છે આ જંગલ ના મોટા કોને કર્યા છે આપણા પૂર્વજો એ કર્યા છે આ ખાણ ખનીજ અને પાણી એ કોને બચાવ્યું છે અમે આદિવાસી સમાજે બચાવ્યું છે તમે તો અમને શું આપ્યું કેવડિયા આપ્યું તમે અમને શું આપ્યું સરદારજી નું પ્રતિમા આપી તમે અમને શું આપ્યું પ્રવાસન ધામ આપ્યું પરંતુ અમે તમને ડાંગર આપ્યું છે અમે તમને કપાસ આપ્યું છે અમે તમને મકાઈ આપી છે આ ધરતીના કણમાં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે શીખાયું ને આપણે શીખાયું ને આજે મામલતદારને પત્ર આપનારી સાથે ચેતવણી આપવાની છે કે જો કોઈ અમારા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે અમે સાખી લેવાના નથી અમે એક નથી આખા ગુજરાતમાં એક કરોડ છીએ અંબાણી પર જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને એને અમે છોડવાના નથી છોડશું આપણે ને છોડશું અમારતા પણ ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને જુઠ્ઠાણું ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ છે અને આ ચોર લુચી નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર પરંતુ અમે નથી ચૌદ જેટલી રેલી કરી છે ઓગસ્ટે પંદરમી રેલી અમે ધરમપુરમાં કરવાના છે તમને બધાને આમંત્રણ કોઈ આપવા છે કે આવો અમારી સાથે જોડાવો અમારી લડાઈમાં તમે અને તમારી લડાઈમાં અમે ચોક્કસ આવી